આજે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી જ ગરમ માહોલ છે. ભેજવાળું હવામાન અને હૂંફ મારતી ગરમી પડી રહી છે. તેના પર નક્કી થાય છે કે સાંજે અથવા રાતના દસ વાગ્યા આજુબાજુ સુધીમાં અતિ ભારે વરસાદ તૂટી પડશે. તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. તમે લાઈવ સેટેલાઇટ પર જોઈ શકો છો, આજે ઉત્તર ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમ સ્થાયી બની છે. આજે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ આગાહી છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ આજે અને આગામી સાત દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે હાઈ એલર્ટ પર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હોવાથી હોલ જિલ્લાઓમાં હાઈ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે.
પતી ગયું હવે. ના વાત લાવજે, હું હવે વીડિયો ઉતારી. એક મિનિટ.